Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર massey 241 di મહાશક્તિ ટ્રેક્ટર આવેલ છે. જે સિરીઝમાં ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન, નવા ટાયર, હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા. બધી ડિટેલ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે, તાત્કાલિક વેચવાનું છે. તો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2008નું મોડલ છે. ડીઆઈ 241 મહાશક્તિ જે સિરીઝમાં ટ્રેક્ટર છે. ડબલ ક્લચ સાથે, ટાયર નવા રિમોલ્ટ જોવા મળશે. 100એ 100% બેટરી નવી જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળશે. ટ્રેક્ટર કમ્પ્લેટ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં જોવા મળે તેવું માલિકનું કહેવું છે. લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે. 5526 નંબરનું ટ્રેક્ટર જોવા મળી જવાનું છે. લુકવાઇઝ ગુડ કન્ડિશન, સારા ટાયર, સારું એન્જિન, હાઇડ્રોલિક એન્જિન ગેરમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, ડબલ ક્લચ સાથે. તો ટ્રેક્ટરની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 2,40,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99998 53890, 99998 53890 માલિકનો મોબાઈલ નંબર છે. 2,40,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ ગરમલી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. નામ શૈલેષભાઈ. તો વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો અને ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.